નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું વિજ્ઞાન અને ટેકનોલોજીના કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્નો કે જે આવનાર પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી થઈ રહેશે. તો શરૂઆત કરીએ મિત્રો આજનો પ્રથમ પ્રશ્ન. પ્રથમ પ્રશ્ન છે, કમ્પ્યુટેડ ટોમોગ્રાફી એટલે કે સીટી સ્કેનમાં કયા કિરણોનો ઉપયોગ થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે એ આલ્ફા કિરણો, બી અલ્ટ્રાવાયોલેટ કિરણો, સી બીટા કિરણો અને ડી ક્ષ કિરણો. રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી ક્ષ કિરણો. આગળનો પ્રશ્ન છે મિત્રો બીજા નંબરનો, પૃથ્વીની વિષુવવૃત્તીય ત્રિજ્યા અને ધ્રુવીય ત્રિજ્યા વચ્ચે આશરે ખાલી જગ્યા માઇલનો તફાવત છે. એ માટેના ઓપ્શન આપેલા છે એ ઓગણચાલીસ, બી સત્તર, સી તેર અને ડી બાવીસ. રાઈટ આન્સર ઓપ્શન સી તેર. ત્રીજા નંબરનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, ફ્યુઝ વાયરનું રીડિંગ સામાન્ય રીતે ખાલી જગ્યામાં હોય છે. એ માટેના ઓપ્શન આપેલા છે A ohm, B volt, C ampere અને ડી કુલમ. રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી એમ્પિયર. આગળનો પ્રશ્ન છે ચોથા નંબરનો, સેલની સ્પેસિફિક ગ્રેવિટી શેની મદદથી શોધી શકાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે A cell meter, B lactometer, C hygrometer અને ડી હાઇડ્રોમીટર. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી હાઇડ્રોમીટર. પાંચમા નંબરનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, અલ્ટ્રાસોનિક વેલ્ડિંગમાં ઉપયોગમાં લેવામાં આવતી ન્યૂનતમ આવૃત્તિ શું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ચાલીસ હજાર હર્ટ્સ, બી વીસ હજાર હર્ટ્સ, સી ત્રીસ હજાર હર્ટ્સ અને ડી દસ હજાર hertz. Right answer option B વીસ હજાર હર્ટ્સ. આગળનો પ્રશ્ન છે મિત્રો છઠ્ઠા નંબરમાં, સોલ્ડરિંગ આયર્નની બીટ કયા મટીરિયલમાંથી બને છે? એ માટેના ઓપ્શન આપેલા છે A steel, B brass, C tin અને ડી કોપર. મિત્રો, અહીં આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી કોપર.
આગળનો પ્રશ્ન છે મિત્રો સાતમા નંબરનો, તમારી સ્ક્રીન પર. વધુ પાવર રેટવાળા ઉપકરણોમાં કેટલા એમ્પિયરની લાઇન જોડવામાં આવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ચૌદ એમ્પિયર, બી તેર એમ્પિયર, સી પંદર એમ્પિયર અને ડી બાર ampere. Right answer option C પંદર એમ્પિયર. આઠમા નંબરનો પ્રશ્ન છે, ધાતુના બ્લોકમાં રહેલી તિરાડો તથા અન્ય ખામીઓ શોધવામાં કયા ધ્વનિનો ઉપયોગ થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ અશ્રાવ્ય ધ્વનિ, બી પરાશ્રાવ્ય ધ્વનિ, સી શ્રાવ્ય ધ્વનિ અને ડી એક પણ નહીં. રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી પરાશ્રાવ્ય ધ્વનિ. આગળનો પ્રશ્ન છે મિત્રો નવમા નંબરમાં, નીચેનામાંથી કયો વિકલ્પ પાવરનો એકમ નથી? એ માટેના ઓપ્શન આપેલા છે A watt, B joule, C joule પ્રતિ સેકન્ડ અને D horse power. Right answer રહેશે ઓપ્શન બી જૂલ. જો મિત્રો વિડીયો ગમતો હોય તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે અને વિડીયોને પૂરો જોવા માટે પણ નમ્ર વિનંતી છે. આગળનો પ્રશ્ન છે મિત્રો દસમા નંબરનો, ઈડીએમ એટલે શું? એ માટેના ઓપ્શન આપેલા છે એ ત્રુટિરહિત અંતરમાપન, બી ઇલેક્ટ્રોનિક પ્રત્યક્ષ માપન, સી ઇલેક્ટ્રોનિક્સ અંતરમાપન અને ડી ત્રુટિરહિત પ્રત્યક્ષ માપન. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી ઇલેક્ટ્રોનિક અંતરમાપન. આગળનો પ્રશ્ન છે મિત્રો અગિયારમા નંબરનો, લેડ એસિડ બેટરીમાં પોઝિટિવ પ્લેટ કઈ છે? એ માટેના ઓપ્શન આપેલા છે A sulphuric acid, B lead sulphate, C lead peroxide અને ડી છિદ્રાળુ લેડ. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી લેડ પેરોક્સાઇડ. આગળનો પ્રશ્ન છે બારમા નંબરનો, વિદ્યુત વિભાજન પ્રક્રિયામાં ધન ધ્રુવ પર કઈ પ્રક્રિયા થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ વિભંજન પ્રક્રિયા, બી રિડક્શન પ્રક્રિયા, સી ઓક્સિડેશન પ્રક્રિયા અને ડી વિભાજન પ્રક્રિયા. Right answer option C oxidation પ્રક્રિયા. તેરમા નંબરનો પ્રશ્ન છે, પૃથ્વી અને સૂર્ય વચ્ચેનો સરેરાશ અંતર ખાલી જગ્યા કહે છે. એ માટેના ઓપ્શન આપેલા છે એક એંગસ્ટ્રોમ, બી એક પ્રકાશ વર્ષ, સી એક એસ્ટ્રોનોમિકલ યુનિટ અને ડી એક પારસેક. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી, એક એસ્ટ્રોનોમિકલ યુનિટ. આગળનો પ્રશ્ન છે મિત્રો ચૌદમા નંબરનો, લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ ભૂરા રંગની તરંગ લંબાઈ કરતાં કેટલા ગણી છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ બે પોઈન્ટ નવ, બી આઠ પોઈન્ટ એક, સી એક પોઈન્ટ આઠ અને ડી એક પોઈન્ટ નવ. રાઈટ આન્સર ઓપ્શન સી, એક પોઈન્ટ આઠ. આગળનો પ્રશ્ન છે મિત્રો ચૌદમા નંબરનો તમારી સ્ક્રીન પર, કાચના સળિયાને રેશમના કાપડ સાથે ઘસતા કાચના સળિયા પર કયો વિદ્યુતભાર ઉત્પન્ન થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ તટસ્થ, બી શૂન્ય, સી ઋણ અને ડી ધન. આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી, ધન વિદ્યુતભાર ઉત્પન્ન થાય છે. આગળનો પ્રશ્ન છે મિત્રો પંદરમા નંબરનો, ઉર્જા ન બનાવી શકાય અને ન નષ્ટ થઈ શકે પણ એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં બદલી શકે છે, આ કયો નિયમ છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ગતિકીય ઉર્જા, બી ઉર્જા સંરક્ષણ, સી સ્થિર ઉર્જા અને ડી એક પણ નહીં. રાઈટ આન્સર ઓપ્શન બી, ઉર્જા સંરક્ષણનો નિયમ છે. આગળનો પ્રશ્ન છે સોળમા નંબરનો, નીચે આપેલામાંથી કઈ મૂળભૂત રાશિ નથી? એ માટેના ઓપ્શન આપેલા છે એ લંબાઈ, બી ઘનતા, સી દળ અને ડી તાપમાન. આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી ઘનતા. આગળનો પ્રશ્ન છે મિત્રો સત્તરમા નંબરનો તમારી સ્ક્રીન પર, સાયક્રોમીટર ખાલી જગ્યા માપે છે. એ માટેના ઓપ્શન આપેલા છે એ પાણીનું સ્ફટિકીકરણ, બી હાઇગ્રોસ્કોપિક પ્રકૃતિ, સી વાયુનો ભેજ અને ડી પદાર્થનો ભેજ. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી, વાયુનો ભેજ. આગળનો પ્રશ્ન છે મિત્રો અઢારમા નંબરનો, પ્રવાહીના પ્રવાહના માપનને માપવા માટે ઉપયોગમાં લેવામાં આવતી પદ્ધતિ કઈ છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ઓરિફિસ પ્લેટ પદ્ધતિ, બી બોર્ડન ટ્યુબ પદ્ધતિ, સી મેનોમીટર પદ્ધતિ અને ડી રોટામીટર પદ્ધતિ. Right answer option D. આગળનો પ્રશ્ન છે મિત્રો ઓગણીસમા નંબરનો, લૂપના કેન્દ્ર પર લાગતું ચુંબકીય ક્ષેત્ર વિદ્યુત પ્રવાહના કેવા પ્રમાણમાં છે? એ માટેના ઓપ્શનમાં આપેલા છે એ વર્ગના પ્રમાણમાં, બી સમપ્રમાણમાં, સી વ્યસ્ત પ્રમાણમાં અને ડી એક પણ નહીં. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી સમપ્રમાણમાં હોય છે. આગળનો પ્રશ્ન છે મિત્રો વીસમા નંબરનો, વીજળીવાહક દ્રાવણોને શું કહે છે? એ માટેના ઓપ્શન આપેલા છે A dialyte, B electrolyte, C protolite અને ડી ઇલેક્ટ્રોમીટર. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી ઇલેક્ટ્રોલાઇટ, કે જે વીજળીના વાહક દ્રાવણો છે. માટે right answer option B electrolyte. આગળનો પ્રશ્ન છે એકવીસમા નંબરનો, વોલ્ટના કોષમાં કઈ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ઉષ્મા ઉર્જા, બી વિદ્યુત ઉર્જા, સી પ્રકાશ ઉર્જા અને ડી રાસાયણિક ઉર્જા. તો મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી રાસાયણિક ઉર્જા, કે જેનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ થાય છે. માટે રાઈટ આન્સર ઓપ્શન ડી રાસાયણિક ઉર્જા. આગળનો પ્રશ્ન છે બાવીસમા નંબરનો, બરફનું ગલનબિંદુ ખાલી જગ્યા ફેરનહીટ છે. એ માટેના ઓપ્શન આપેલા છે એ બસો બાર ફેરનહીટ, બી જીરો ફેરનહીટ, સી બત્રીસ ફેરનહીટ અને ડી સો Fahrenheit. Right answer option C બત્રીસ ફેરનહીટ. આગળનો પ્રશ્ન છે ત્રેવીસમા નંબરનો, સમતલ અરીસાની કેન્દ્ર લંબાઈ કેટલી હોય છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ અનિશ્ચિત, બી અનંત, સી શૂન્ય અને ડી વસ્તુ અને અંતર જેટલી. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી અનંત, કે સમતલ અરીસાની કેન્દ્ર લંબાઈ અનંત હોય છે. આગળનો પ્રશ્ન છે ચોવીસમા નંબરનો, દિવેટવાળા સ્ટવમાં કેરોસીન નીચેનામાંથી પ્રવાહીના કયા ગુણધર્મને કારણે દિવેટમાં ઉપર ચડે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ દબનીયતાનો ગુણધર્મ, બીજો બી કેશાકર્ષણ, સી પૃષ્ઠતાણ, ડી પ્રવાહીનું કદ હોય છે. રાઈટ આન્સર ઓપ્શન બી કેશાકર્ષણ. આગળનો પ્રશ્ન છે પચીસમા નંબરનો તમારી સ્ક્રીન પર, કઈ દિશામાંથી આવતો પ્રકાશ વધુ સ્થિર અને અસરકારક હોય છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ દક્ષિણ દિશા, બી પશ્ચિમ દિશા, સી પૂર્વ દિશા અને ડી ઉત્તર દિશા. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી ઉત્તર દિશા. મિત્રો, પચીસ પ્રશ્નોમાંથી તમારે કેટલા સાચા પડ્યા તે કોમેન્ટ બોક્સમાં જણાવવા માટે નમ્ર વિનંતી છે. Thank you for watching this video. જય હિન્દ, જય ભારત, અસ્તુ.